કેમ છો મિત્રો? હું છું અમિત. તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલમાં ફરીવાર એકદમ સ્વાગત છે. આજે તમને હું વેસ્ટમાંથી બેસ્ટ કાંઈક દેખાડીશ, તો વિડીયોના એન્ડ સુધી જરૂર રહેજો. ત્યાર પછી આપણે ધાબે જવી છે. ધાબે જઈને જઈશું. ચકલા કેવા ચીચી. તમે અમારા ખાલી ઘર બાજુનું લોકેશન જુઓ. અત્યારમાં જો ચકલા ચણી રહ્યા છે, આ ખિસકોલી છે. આ હવારમાં પોરમાં વાતાવરણ. આ સુરત દાદા નીકળી ગયા છે. જો ચકલા ચણી ગયા. જે હું તમને વાત કરી રહ્યો હતો ને, એ આ રહ્યું માટલું જ છે. આ માટલાને અમે જો જે આપણે માટલું ફૂટી ગયું હોય ને, એ માટલાને અમે જો આમાં અજમો વાયો છે. આ જો એક આમ એક જાતની દવા જ કહેવાય. આ શરદી થઈ ગઈ હોય, ઉધરા થઈ ગઈ હોય, આ ખાવ ને તો તમને મટી જાય વહેલા હાય. પછી મેં એક અહીંયા યુટ્યુબ આઈડી અને ઇન્સ્ટાગ્રામની આઈડી લખી છે, જરા કોમેન્ટમાં બતાવજો કેવું લાગે છે. હવે આપણે બે ગયા છીએ. હવે આપણે આ કુંડાને કલર કરશું. મામૂલી કોઈ સમજતા નહીં આ કુંડાને, કેમ કે આને કલર કરવાનો. જોઈ શકો, કલર કર્યા પછી હું તમને દેખાડીશ. ત્યાં સુધી તો જોયા રાખો મારો વીડિયો. લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બધાને મેકલજો કેવો લાગે મારો બ્લોગ.
તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામ રામ પિયા હાથ બાગ જૂતા સિંહ જમુ જાળા બસતા પિતા પાણી છૂટા આસમાન કેના પિતા જમી કાગ કાળા ફાળા મેઘવાળા પલ્લે કાળા વેર જાગા ફાળવાળા રેગા કાળા રગ કાળા પૂર ફોજાળા ગુટાળા વાહે વાદળા આ ગોહિલ ફોજાળા ગુટાળા વાહે વાદળા રે નોર ફાડે ફાડે તાળે બધું કાળો ભાગા રણ તુર એકાણા જણકી કડી છણકી પાખરા કડી ધણકી જરદા તાક ઉઠિયા સુધાર ધણકી સુજવારા ધણકી ઉઠિયા રોગા ધણકી મામલે હુરા કર માર માર.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ત્યારબાદ ધીમે ધીમે હું કલર કરું છું. ત્યાં સુધી તમે બધા મારી યુટ્યુબ ચેનલને લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. આગળ બધાને ત્યારબાદ મેં
अभी मजा आएगा ना भिड़ो।
ત્યારબાદ આપણું કુંડું તૈયાર થઈ ગયું છે. તો આપણે જો આપણે એની જગ્યા હોતન લગાડી દીધું છે. તમે બધા મારા વિડીયોમાં એન્ડ સુધી રહ્યા હતા સુધીમાં તમારા બધાનો આભાર. હું છેલ્લે એ વિડીયો પૂરો થતા હું એક વાત કહેવા માંગુ છું બધાને કે ઝાઝા નહીં પણ એક બે ઝાડવા વાવજો. મારો
रुको जरा, सबर करो.
એટલા મારેથી ઝાડવા વવાય છે એટલા તો હું વાવીશ જ તે. આ તુલસીમાં છે, આ હજારી ગર્લ છે, આ ગુલાબડી છે, આ આંબો છે, આ ગુલાબ છે. જેને આ પાંદડાનું નામ ખબર હોય કોમેન્ટમાં જરૂર જણાવજો. આ જાંબુડો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ જરૂર કરજો. આગળ બધાને વિડીયો પહોંચાડતા રહેજો. આવો વિડીયો આવતા રહેશે. જય જય ગરવી ગુજરાત.